ચારણો નું જીવન છે એ જગદંબાનો ઉપાસ્ય જીવન રહ્યું છે. ચારણ વાણીનો અને માતૃશક્તિનો ઉપાસ્ય રહ્યો છે. હજારો વર્ષથી ચારણની જીભના ટેરવાની માથે શારદાના ખમકારા ઉતરતા આવ્યા છે. ઝવેરચંદ મેઘાણી એમ લખે છે ચારણો માટે કે કાળના ગર્ભમાં કંઈક સંસ્કૃતિઓ છે એ વિલીન થઈ ગઈ, કંઈક સંસ્કૃતિઓ ઉગીને આથમી ગઈ, એની ઉપર કંઈક કાળના ટાઢા અને ઊના પડદા પડી ગયા, પણ આ બધા એની વચ્ચે ચારણ સંસ્કૃતિની મસાલ લઈ અને એમ નામ જળલાટ કરતો ઊભો છે, એને કાળ નથી ખાઈ શક્યો. મેઘાણીનું લખવું છે. આઉટલોજ ઓફ કાઠિયાવાડમાં મિસ્ટર કિનકેડ લખે છે કે વિશ્વભરમાં એક જ કોમ એવી છે, એક જ જ્ઞાતિ એવી છે કે જેના મોઢામાંથી શબ્દ નીકળે અને રાજપૂતો પોતાના માથા ઉતારી દેવા રણ મેદાનમાં તૈયાર થાય એવી વિશ્વમાં કોઈ કોમ હોય તો એ ચારણ છે. રાજસ્થાનના ઇતિહાસમાં કર્નલ ટોડ લખે છે કે મેં દુનિયાભરના સાહિત્યનો અભ્યાસ કર્યો છે, પણ કોઈ જ્ઞાતિનું સાહિત્ય એના નામે ઓળખાતું હોય એવું હજી જગતમાં નથી. એવું ફક્ત ભારત વર્ષમાં જ છે કે પોતાની જ્ઞાતિનું સાહિત્ય પોતાના નામે ઓળખાય ને એનું નામ ચારણી સાહિત્ય છે. એ કર્નલ ટોડને લખવું પડ્યું છે. ગાંધીજી પોતાની આત્મકથામાં એમ લખે છે કે સત્યાગ્રહ હું ચારણો પાસેથી શીખ્યો છું. રાજપૂત સુરો કહેવાય અને ચારણ દોઢ સુરો કહેવાય. ચારણ રણ મેદાનમાં રાજપૂતની ભેળો મરી મારી પણ શકે દુશ્મનોને અને પોતાની ગળામાં કટાર પહેરી ત્રાગા કરી અને મરી પણ શકે, એટલા માટે ચારણ દોઢ સુરો કહેવાય.